નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. કરજણ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને કરજણમાં કોંગ્રેસ પક્ષના કોંગ્રેસની પેનલના ચાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. કરજણ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને કરજણમાં કોંગ્રેસ પક્ષના કોંગ્રેસની પેનલના ચાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી, જેમાં વોર્ડ નંબર ચારમાંથી ચાવડા કલ્પિતાબેન ભદ્રસિંહ, પરમાર જનકકુમાર નગીનભાઈ, ઠાકોર નરેન્દ્રકુમાર રમણભાઈ ઉર્ફે મહેશ, વસાવા મીનાબેન અરવિંદભાઈ. આ ચારેય ઉમેદવારોએ પોતાના ટેકેદાર અને સમર્થકો સાથે કરજણ મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી હતી.
અ, રાજ્ય સરકાર દ્વારા ઘણા સમયથી આ કરજણ નગરપાલિકા, અન્ય બીજી ઇઠ્યોતેર નગરપાલિકાઓની ચૂંટણી એન can પ્રકારે સરકાર દ્વારા રોકવામાં આવી હતી, કારણ કે સરકારને એક ધાક હતી કે અમે જે ભ્રષ્ટાચાર કર્યો છે અને એ લોકો સામે ઉજાગર થશે તો પબ્લિક અમારી સાથે નહીં રહે. પણ પબ્લિક બિલકુલ જાગૃત થઈ ગયેલી છે. પબ્લિક આ બધું સમજે છે કે ખરેખર શું સારું છે અને શું ખરાબ છે. હાલની પરિસ્થિતિમાં કરજણ નગરપાલિકામાં ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં ગટરની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, અનેક જગ્યાએ ગંદકી છે. કરજણની પ્રજા બિલકુલ ત્રાહિમામ છે, કારણ કે કરજણની આજુબાજુમાં જે ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે ત્યાં કરજણના કે ગુજરાતની નાગરિકોને કોઈને નોકરીમાં લેવામાં આવતા નથી. ત્યાં ફક્ત ને ફક્ત નોન ગુજરાતીઓ છે. નોન ગુજરાતીઓ સિવાય જે કોઈ ગુજરાતીઓ છે એ લોકોને ફક્ત કોન્ટ્રાક્ટ સિસ્ટમથી લેવામાં આવે છે અને આના લીધે કરજણની પ્રજા બિલકુલ ત્રસ્ત છે. અત્યારે અગાઉના જે બોર્ડ હતા એમાં જે ભ્રષ્ટ વહીવટ થયેલો છે એ લોકોની સમક્ષ છે. ઘણી બધી જગ્યાએ એવું બનેલું છે કે ગાર્ડન એક વખત બની ગયેલો છે, એના રિનોવેશનમાં એક એક કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ફાળવેલી છે. કરજણની અંદર અત્યારે એવા કોઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નથી કે જ્યાં અત્યારે મોદી સરકાર એવું કહે છે કે ભાઈ ખેલશે ગુજરાત, રમશે ગુજરાત, પરંતુ કરજણ જેવો મો- નવ્વાણું ગામનો તાલુકો હોવા છતાં અહીંયા કોઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સુવિધા નથી. આજના યુવાનો તથા યુવતીઓ એશિયાની વાત કરે છે, એશિયા ગેમ ચાલે છે, ખેલ મહાકુંભ ચાલે છે, પણ એમાં ગુજરાતના કરજણ તાલુકાની અંદર એવા કોઈ કોમ્પ્લેક્સ નથી કે જ્યાં યુવાનો ને યુવતીઓ પોતે પોતાની સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે પ્રયત્ન કરે કે પ્રેક્ટિસ કરે, એવી કોઈ સુવિધાઓ છે નહીં. અગાઉના જે ભ્રષ્ટ વહીવટના કારણે ઘણા બધા વિસ્તારો એવા છે કે જેમાં ખરેખર પાર્શાલિઝમ રાખી અને અમુક વિસ્તારોમાં સ્લમ વિસ્તારો એવા છે કે જ્યાં કામ થતા નથી. ત્યાં આગળ એક જ વાત આવે છે કે આ તો કોંગ્રેસની વોટ બેંક છે, એટલે ત્યાં કામ થતા નથી. અને એ બાદ અત્યારે પ્રજા બિલકુલ જાગૃત.
બેરોજગાર વ્યક્તિઓ છે, ભણેલા ગણેલા વ્યક્તિઓ બેરોજગાર છે, એમની પહેલી તો સમસ્યા દૂર કરવાની. પાણી, જે વરસાદી પાણી ભરાઈ રહે છે એની સમસ્યા, ત્રીજું પાણી પાણીની વ્યવસ્થા અને સાફ સફાઈ, જે અમારા વોર્ડની અંદર સ્લમ સ્લમ વોર્ડ છે, એની અંદર આવી કોઈ જ સુવિધાઓ પરફેક્ટ રીતે હોતી નથી, હોય હોતી જ નથી. એની પહેલી સુવિધાઓ અમે પૂરી કરવાના છે. અમે ચાર ઉમેદવાર છે, એમાં પહેલાં કલ્પિતાબેન ભદ્રસિંહ ચાવડા ડીશવાળા, બીજા નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ ઠાકોર જે ઠાકોરવાસના, બીજા મીનાબેન વસાવા અને ત્રીજા જનકકુમાર નગીનભાઈ પરમાર, નગીનભાઈ તલાટીના છોકરા. આવી રીતે અમે ચાર ઉમેદવાર કરજણ નગરપાલિકા વોર્ડ નંબર ચારમાં કોંગ્રેસમાં ઊભા રહ્યા છે અને જે બી આ સમસ્યાઓ છે લગતી, પાણીથી માંડીને રોજગારીથી માંડીને, એ બધી સમસ્યાઓને અમે પૂરી કરવાના પૂરી કરીશું, એ અમારો વાયદો. જનકકુમાર નગીનભાઈ પરમાર, વોર્ડ નંબર ચાર.